દોસ્તો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે અમુક એવી વાતો જે કોઈ પોતાનું પણ કેમ ના હોય, આ વાતો ગુપ્ત રાખવી જોઈએ. તો વિડીયો ચાલુ કરતા પહેલાં જણાવી દઉં કે ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને વિડીયોને છેલ્લે સુધી જરૂર જુઓ. આગળ કયા ટોપિક ઉપર વિડીયો જોઈએ છે એ કમેન્ટમાં જણાવજો. જે લોકો સારી કમેન્ટ કરશે એમના ટોપિક પર આપણે નેક્સ્ટ વિડીયો બનાવીશું. તો ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. નંબર એક, દરેકને દુઃખ બતાવવાથી સંબંધ નબળા થાય છે. ક્યારેક માણસને લાગે છે કે પોતાનું બધું દિલ ખોલી નાખવું જોઈએ, પણ દરેક પીડા બતાવવાથી, દરેક દર્દ બતાવવાથી સામેનો માણસ તમને સમજશે જ એવું નથી. અમુક દુઃખો હૃદયમાં રાખવાથી પણ માણસ મજબૂત બને છે. નંબર બે, તમારી કમજોરી ક્યારેય પણ પોતાના માણસને ના બતાવશો. દુનિયા બદલાઈ ગઈ છે. આજે લોકો તમારી તાકાતને નહીં, તમારી કમજોરીને યાદ રાખે છે. જે તમારા પોતાના છે એ પણ ક્યારેક એનો ઉપયોગ તમારી સામે કરી શકે છે. નંબર ત્રણ, તમારા સપના અને યોજનાઓ દરેકને ના કહો. પ્રેમાળ લોકો પણ દરેક સમયે તમારા હિતેચ્છુ નથી હોતા. ક્યારેક અજાણતા ઈર્ષ્યા પણ થાય છે. સફળતા પહેલાં વાતો બહાર કાઢવાથી ઊર્જા ખોવાઈ જાય છે. નંબર ચાર, તમારું અંતર મન દરેક લાગણી સૌને સમજાશે એવું નથી. જે માણસને તમે મારું પોતાનું કહો છો એ પણ ક્યારેક તમારી લાગણીની ઊંડાઈ સમજી શકતો નથી. દરેક લાગણીની સમજ દરેકની પાસે નથી હોતી. ક્યારેક મુશ્કેલીઓ એ તમારું જીવન બદલવા માટે આવે છે, તમારો અંત બતાવવા માટે નહીં. જ્યારે તૂટી પડવાની લાગણી થાય ત્યારે સમજજો કે તમારામાં હજુ ઊભા થવાની શક્તિ છે. સારું બનવું હોય તો મા બાપ અને ભગવાનની નજરમાં બનો, કારણ કે આ દુનિયાના લોકોનું તો શું, એ તો જો તમે સફળ થશો તો એ તમારી બળતરા કરશે અને જો નિષ્ફળ થશો ને તો એ જ લોકો તમારી મજાક પણ ઉડાવશે. અફસોસ થાય છે મને ખુદ પર, કારણ કે મેં એ લોકોને વધારે પોતાના માની લીધા જે લોકો માટે હું કંઈ પણ ન હતો. માફી માગવાવાળો દરેક માણસ ખોટો નથી હોતો. કેટલાક લોકો ચૂકી જતા હોય છે સંબંધો નિભાવવા માટે. નાના વિચારોવાળો માણસ પોતે તો આગળ નથી વધતો, પણ સાથે રહેવાવાળા વ્યક્તિને પણ આગળ નથી વધવા દેતો. પોતાના મનને એવી રીતે તૈયાર કરો કે દરેક કોઈની વાતો પોતાના મન ઉપર લેવાનું બંધ કરો. સંબંધ નિભાવવા માટે પ્યાર, અહેસાસ, વફાદારી અને અપનાપન જોઈએ અને એને તોડવા માટે ફક્ત એક બહાનું જોઈએ. જિંદગીના ખરાબ સમયમાં જે વ્યક્તિએ તમારો સાથ આપ્યો હોય એ વ્યક્તિને જીવનમાં ક્યારેય પણ ના ભૂલતા દોસ્તો, કારણ કે જ્યારે આખી દુનિયા તમારા વિરોધમાં હતી ત્યારે એ વ્યક્તિ તમારી સાથે ઊભો હતો. મોઢેથી નીકળેલા શબ્દોનું આયુષ્ય એ માણસના જીવન કરતાં પણ વધારે હોય છે. જ્યારે આપણું વ્યક્તિત્વ સારું હોય અને કોઈ પણ વ્યક્તિ આપણને છોડી રહ્યું હોય તો હકીકતમાં એ વ્યક્તિ આપણને છોડી રહ્યું નથી હોતું, પરંતુ આપણને ગુમાવી રહ્યું હોય છે. મિત્રો, પોતાની જાતને એવી બનાવી દો કે કોઈ તમારી સાથે હોય કે ન હોય, પરંતુ તમારે દુઃખી થવાનો વારો ના આવવો જોઈએ. એક હદ સુધીનું દર્દ થયા પછી માણસ શાંત થઈ જાય છે. પછી તેના ના કોઈથી ફરિયાદ કરે છે કે ના કોઈથી કંઈ પણ પ્રકારની ઉમ્મીદ પણ રાખે છે. ગમે તેટલું કરવા છતાં જો સામેવાળા વ્યક્તિને બીજું જ વ્યક્તિ સારું લાગતું હોય તો એને એ બીજા વ્યક્તિ માટે છોડી દેજો. જો કોઈ જીવનમાં પૂછે કે શું મેળવ્યું અને શું ગુમાવ્યું, તો બિંદાસથી કહેજો કે જે ગુમાવ્યું એ મારું હતું જ નહીં અને જે મળ્યું છે એ ભગવાનની મહેરબાનીથી મળ્યું છે. જીવનમાં હંમેશા યાદ રાખો કે તમારો સમય સીમિત છે. ક્યારે અંત આવી જશે એ ખબર નથી. એટલા માટે બીજા શું વિચારે છે એની ચિંતા કરતા તમારી જાતને જે યોગ્ય લાગે છે એ કામ કરો. લોકોની ટીકા તમને રોકી શકે છે, પણ જો તમે હિંમત રાખશો તો એ જ ટીકા એક દિવસ તાળીઓમાં બદલાઈ જશે. સારા માણસની કદર કરતા શીખો દોસ્તો, કારણ કે એ લોકો વારંવાર નથી આવતા આપણી જિંદગીમાં. પોતાને એવા બનાવી દો કે લોકો તમારા આવવાનો ઇંતજાર કરે, ના કે તમારા જવાનો ઇંતજાર કરે.
સંઘર્ષ કરતા રહો મિત્રો, કારણ કે સંઘર્ષમાં માણસ એકલો હોય છે. સફળતા મળ્યા પછી આખી દુનિયા તેની સાથે હોય છે. એક વાત હંમેશા યાદ રાખજો મિત્રો, કે દરેક કોઈને તમે સમજાવી નથી શકતા અને દરેક કોઈ તમને સમજી પણ નથી શકતા. એટલા માટે ક્યારેય કોઈને સમજાવવાની કોશિશ ન કરો અને દરેક માણસ તમને સમજે એવી આશા પણ ના રાખો. હવે દર્દ સહન કરવાની આદત પડી ગઈ છે. હવે કોઈને દર્દ કહેવાની જરૂર નથી પડતી. એક વાત હંમેશા યાદ રાખજો મિત્રો, કે સમય બતાવવાવાળા લોકો ઘણા મળશે, પરંતુ સમય પર કામ આવવાવાળા લોકો ખૂબ જ ઓછા મળશે. જીવનમાં ક્યારે એવું કામ ના કરો જેના કારણે તમારે પસ્તાવાનો વારો આવે અને મન પણ અશાંત રહે. કોઈ પણ માણસની ઈર્ષા ના કરો, કોઈ પણ માણસનું અપમાન ના કરો. જે લોકો સારા કામ કરે છે ને, એ લોકોની હંમેશા પ્રશંસા કરો, એમને ધન્યવાદ આપો. જીવનમાં સફળ થવાનો સૌથી મોટો રસ્તો એ છે કે તમે કેટલી વાર પડ્યા એનો હિસાબ ન કરો, પરંતુ કેટલી વાર ફરી ઊભા થયા એનો ગર્વ કરો. દોસ્તો, દુનિયા હંમેશા તમને તોડવાના પ્રયત્નો કરશે. લોકો તમારું મનોબળ ખતમ કરવાની કોશિશ કરશે, પરંતુ જીતવાનું શરૂ તો ત્યારે થાય છે જ્યારે આખી દુનિયા તમને હારેલા ગણાવે અને તમે અંદરથી ફરી લડવાનું નક્કી કરો.
વાત કરવા માટે કોઈને પણ ફોર્સ ના કરો સાહેબ, કારણ કે જે વ્યક્તિને તમારી કદર હશે એ તમારા માટે સમય કાઢી જ લેશે. કોઈની લાગણી સમયસર સમજી લેજો સાહેબ, કારણ કે લાગણીની પણ એક એક્સપાયરી ડેટ હોય છે. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે આભાર.